નવસારી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર અર્થે નવસારીમાં વિરોધ પ્રદર્શન યોજાયો હતો. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર મુદ્દે નવસારી વિજલપુર નગરપાલિકા પટાંગણમાં વિરોધ પ્રદર્શન યોજાયો હતો. VHP અને બજરંગ દળના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ દ્વારા સૂત્રોચ્ચારો કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. બળાત્કારને લઈને પણ રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. બાંગ્લાદેશ સરકાર અને બળાત્કારીઓના વિરોધમાં પૂતળા દહન કરી વિરોધ દર્શાવ્યો હતો. હિન્દુ દીકરીઓ પર થઈ રહેલા અત્યાચારો સાથે હિન્દુઓની સુરક્ષા અને ન્યાય અર્થે માંગ કરી છે.
तेरी मेरी हिंदू तू मेरी जान, तेरी मेरी एक पहचान, तू हिंदू तू मेरी जान।
हिंदू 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 भारत माता। हिंदुओं पर अत्याचार, बांग्लादेशी भारत छोड़ो, भारत छोड़ो, भारत छोड़ो, बांग्लादेशी भारत छोड़ो, हिंदुओं પર અત્યાચાર, હિન્દુઓ પર અત્યાચાર.